તો Bhavnagar University કેમ્પસમાંથી ગાંજો મળી આવ્યો છે. NSUI ભાવનગર યુનિવર્સિટીના કેમ્પસમાંથી નશીલો પદાર્થ ઝડપી પાડ્યો છે. કેમ્પસમાં પાર્ક કરેલી બાઇકમાંથી ગાંજોનો જથ્થો મળી આવ્યો છે. ઢગલાબંધ વિદેશી દારૂની ખાલી બોટલ મળી આવી. ગોગા પેપરના નોક્સ પણ મળી આવ્યા. NSUI પોલીસને જાણ કરતા તપાસ હાથ ધરાઈ છે.
યુનિવર્સિટીમાં આ પ્રકારની બાબતો જોવા મળી છે એ આપણા સૌ માટે ગંભીર બાબત છે અને આવું ન જ થવું જોઈએ, એનો કોઈ બચાવ પણ ન હોઈ શકે. પરંતુ આવડો મોટો બસો એકરનું કેમ્પસ હોય અને કોઈ જગ્યા પણ એવી હોય કે જ્યાં નિયમિત અમારી અવર જવર કે વ્યવસ્થાઓ ન રહેતી હોય અને ચોવીસ કલાકની અંદર આમ સિક્યોરિટી હોવા છતાં પણ દરેક જગ્યાએ સિક્યોરિટી કંઈ ચોવીસ કલાક ઊભી હોય એવું શક્ય પણ ન બને. આમ છતાં આપણે એની કાળજી રાખશું અને કોઈ એવી જગ્યાએ ક્યાં મને પણ એવી માહિતી મળી છે કે ભાઈ ક્યાં કોઈ વિદ્યાર્થીઓ સ્કૂટર ઉપર બેઠા હશે અને બાકી એક વિદ્યાર્થી યુનિયનના કાર્યકર્તાઓ આવ્યા અને એ ભાગી ગયા અને એમના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો છે. એટલે કોઈના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો હોય એ તો બનવા જોગ છે, બનવું પણ હોય, સાચી વાત પણ હોય.